સમાચારમાં આગળ વાત કરીશું. કેશોદ ખાતે જુનાગઢ રોડ પર યોજાયેલા ગોપી ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા દિત્રી અગિયાર સમૂહ લગ્નોત્સવમાં સહયોગી દાતાશ્રીઓ તેમજ કેશોદના તમામ એનજીઓના સહયોગી મિત્રો તેમજ સૌ સાથી મિત્રોના સહયોગ કરતા સૌ લોકોને આજરોજ કેશોદના ધારેશ્વરી મંદિર ખાતે ગોપી ગ્રુપનો ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ ગોપી ગ્રુપની તમામ પ્રકારની પ્રક્રિયા, કાર્યશૈલી અને આયોજન મુદ્દે ઉદ્ઘોષક દ્વારા વિવિધ આયોજન મુદ્દે વિધિવત વાત બાદ આવનાર મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છો આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સેવા કાર્ય કરનાર સૌ કોઈ ટીમના મિત્રોને સન્માનિત કરવામાં આવ્યા. આયોજનમાં ફરી વખત થાય તે માટેના મંચસ્થ મહેમાનોને અન્ય લોકો દ્વારા સૂચનો લેવામાં આવ્યા. સૌ કોઈને ખાસ આયોજનમાં લોકો દ્વારા નેવું જેટલી આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની અગિયાર દીકરીઓને આપેલા કરિયાવરના દાતાઓનો તેમજ કામગીરી કરનારા સૌ ગ્રુપ અને સહકાર આપનારા સૌનો ઋણ સ્વીકાર કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમણાં થોડા સમય પહેલા તારીખ વીસ ચારના રોજ ભવ્યાતિ ભવ્ય અગિયાર દીકરીઓનો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થયું. એ આયોજનની અંદર અનેક દાતાશ્રીઓએ તન, મન, ધનથી અને વસ્તુ સ્વરૂપે દાન કર્યું. એ તમામનો ઋણ સ્વીકાર કરવા અને આભાર પ્રસ્તાવ કરવા માટે આજે ધારેશ્વરી માતાજીના મંદિરમાં દરેકનો ઋણ સ્વીકારનું આયોજન કરવામાં આવ્યું. લોકોનો પ્રતિભાવ લીધો, લોકોની સૂચના લીધી, જેથી કરીને ભવિષ્યના કાર્યક્રમોમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો સુધારી શકાય અને સારું કરી શકીએ એવા ભાવ સાથે આજે બધાએ તમામે એક જ સુરે બધાએ કીધું કે કોઈ સૂચન નથી. માઇક્રો પ્લાનથી આયોજન થયું અને ગોપી ગ્રુપને બધાએ ખૂબ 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 લઈને ધોબલે વધાવ્યા, ખૂબ ખૂબ વધાવ્યા છે. એ બદલ.